DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરના ભાજપા કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખે એક પત્રકાર પરિષદ યોજી હતી. આજરોજ છોટાઉદેપુર જીલ્લા ભાજપા કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ પત્રકાર પરિષદ યોજીને કોંગ્રેસના ખતરનાક ઈરાદાઓ શું છે તે અંગેની માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે દેશના સ્વર્ગીય વડાપ્રધાન સલાહકાર સામ પિત્રોડાએ કીધું છે કે વારસાગત ટેક્સ લગાવવો જોઈએ. માતા પિતા તેઓના વારસદારોને વારસાઈમાં જે સંપત્તિ આપે છે તેની ઉપર પણ ટેક્સ લગાવવાની વાત કરે છે. વધુમાં તમારી સંપત્તિ હડપ કરવાની વાત પણ કોંગ્રેસ કરી રહી છે. કોંગ્રેસ જિંદગી સાથ ભી અને જિંદગી કે બાદ ભી ટેક્સ લગાવવાની વાત કરે છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી સત્તામાં આવી છે ત્યારથી પ્રજાના પૈસા પ્રજાની સુવિધાઓ માટે પહોંચે તે અંગેના ભાજપ સરકારે પ્રયાસો હાથ ધર્યા છે. આંધ્રપ્રદેશમાં કોંગ્રેસ દ્વારા ધર્મ આધારિત અનામત આપવાની વાત કરાઈ હતી. કર્ણાટકમાં ધર્મ આધારિત મુસ્લિમ સમાજને ઓબીસીના કોટામાં નાખીને આરક્ષણ આપવાની પહેલ પણ કોંગ્રેસ કરી રહી છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આદિવાસીઓ અને દલિતો માટે અનામતની વાત કરી હતી. આવા મહાન પુરુષોને અવગણીને કોંગ્રેસ ધર્મ આધારિત અનામત અપાવવાની વાત કરે છે.
કોંગ્રેસ પાર્ટીના ખતરનાક ઈરાદાઓ હવે પ્રજા સમક્ષ આવી રહ્યા છે. કોંગ્રેસના યુવરાજ શહેજાદાના સલાહકાર, એમના પિતાજીના સલાહકાર સામ પિત્રોડાએ કીધું કે વારસાગત ટેક્સ લગાવવો જોઈએ. એટલે ભારતીય માતા પિતા જે એમનો વારસાઈ એમના સંતાનોને આપે છે એની પર પણ ટેક્સ લગાવવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે અને જે તમારી સંપત્તિ તમે મેળવો છો એને હડપ કરવાની વાત આ કોંગ્રેસ કરી રહી છે. કોંગ્રેસ જિંદગી કે સાથ ભી ઓર જિંદગી કે બાદ ભી આ રીતના ટેક્સ લગાવવાની વાતો કોંગ્રેસ કરી રહી છે. જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે પ્રજાના પૈસા લૂંટવાનું કામ આ કોંગ્રેસે કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારે પ્રજાના પૈસા પ્રજાની સુવિધાઓ સુધી પહોંચે એ માટેના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે. એટલું જ નહીં, કોંગ્રેસની આંધ્રપ્રદેશમાં કોંગ્રેસે ધર્મ આધારિત અનામત આપવાની વાત કરી. કર્ણાટકમાં ધર્મ આધારિત મુસ્લિમ સમાજને ઓબીસીના કોટામાં નાખીને આરક્ષણ આપવાની પહેલ પણ કોંગ્રેસે કરી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આદિવાસીઓ અને દલિતો માટે અનામતની વાત કરી હતી. આવા મહાપુરુષોને પણ અવગણીને કોંગ્રેસ ધર્મ આધારિત અનામત આપવાની વાત કરે છે, જે કોંગ્રેસનો મલિન ઈરાદાઓ દેખાઈ આવે છે.